એ બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ગુનો ભારતીય ન્યાય સંહિતા રોડ ખાતે ક્લિનિક ધરાવે છે તે ક્લિનિક ખાતે આ કામના આરોપી ખોટું નામ ધારણ કરી અને પેશન્ટ તરીકે આવેલ ત્યારબાદ તેમના ક્લિનિક ઉપર મોબાઈલ નંબર જોઈને ફરિયાદી જાણ કરેલ

જેવા અગાઉ પણ આ લોકો ગુનામાં પકડાયા છે બી ડિવિઝન પોલીસ સ્ટેશન કે મત પોલીસ સ્ટેશનમાં પણ આ બાબતે અગાઉ પકડાયા છે કેટલા વર્ષથી આ ટોળકી છે તે સક્રિય હતી અને મોડસ ઓપરેન્ડી ખાસ કરીને શું હો છે અત્યાર સુધીમાં એમની મોડસ ઓપરેન્ડી કોઈ પણ વ્યક્તિની પાસે જઈ અને લાલચ આપે કે લાલચ આપે કે અમને ખોદકામ કરતા દરમિયાન અમને જૂના સોના ચાંદીના દાગીના સિક્કા મળી આવેલ છે જે બાબતે

પોતે છેતરાય છે ને સમાજ માં આબરૂ જવાની બીક કારણે પણ આ પણ પગલું ભર્યું હોય શકે અત્યાર સુધીમાં માં કોઈ લેવા એ હોસ્પિટલ બાજુ હોસ્પિટલ ના જન્ય એના જે સગાવાલા વાલા નિવેદન નોંધવા માં છે ઓકે ઓકે